ઉનામાં રામલલ્લાને વધાવવા ભક્તોમાં ભગવો લહેરાયો, ઐતિહાસિક અક્ષત કળશ યાત્રા યોજાઈ. આગામી તારીખ 22 જાન્યુઆરીને સોમવારના રોજ પ્રભુ શ્રી રામની જન્મભૂમિ અયોધ્યા ખાતે ભવ્ય અને દિવ્ય નિર્માણ પામેલા શ્રી રામ મંદિરમાં શ્રી રામલલ્લાની પ્રાણ પ્રતિષ્ઠાનો ઐતિહાસિક કાર્યક્રમ થવા જઈ રહ્યો છે. ત્યારે ઉના શહેરમાં ભવ્ય અને દિવ્ય પ્રસંગની ઉજવણીનો અનેરો થનગનાટ રામ ભક્તોમાં જોવા મળી રહ્યો છે. ત્યારે ઉના શહેરમાં ઐતિહાસિક અક્ષત કળશ યાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. ઉનાના ઉત્સવ પ્રેમી ધારાસભ્ય શ્રી કાળુભાઈ રાઠોડના પ્રેરક માર્ગદર્શન હેઠળ ઉના મેમ્બર ઓફ કોમર્સ, ઉના નગરપાલિકા પરિવાર, શહેર ભાજપા તથા હિન્દુ યુવા સંગઠનના ભારતના ઉપક્રમે યોજાયેલી આ કળશ યાત્રાનો પ્રારંભ બપોરે 3:30 કલાકે શ્રી રામજી મંદિરથી પ્રારંભ થયેલ હતો, જે ઉના શહેરના પોસ્ટ ઓફિસ ચોક, ટાવર ચોક થઈને ત્રિકોણબાગ ચોકથી શ્રી સૂર્યમુખી હનુમાનજી મંદિર ખાતે ભવ્ય પૂજન તથા 108 દીવડાની મહાઆરતી સાથે પૂર્ણ થયેલ હતી. આ યાત્રામાં ઉનાના લોકપ્રિય ધારાસભ્ય શ્રી કાળુભાઈ રાઠોડ, જિલ્લા ભાજપ પ્રમુખ શ્રી મહેન્દ્રભાઈ પીઠિયા, જિલ્લા ભાજપા ઉપાધ્યક્ષ રાજુભાઈ ડાભી, તાલુકા પંચાયત પ્રમુખ એભાભાઈ મકવાણા, નગરપાલિકાના પ્રમુખ શ્રી પરેશભાઈ બાંભણિયા, નગરપાલિકા ઉપપ્રમુખ શ્રી મયંકભાઈ જોશી, શહેર ભાજપા પ્રમુખ શ્રી મિતેશભાઈ શાહ, તાલુકા ભાજપા પ્રમુખ શ્રી બાબુભાઈ ચૌહાણ, જિલ્લા પંચાયત શિક્ષણ સમિતિના ચેરમેનના પ્રતિનિધિ શ્રી પ્રકાશભાઈ ટાંક, જિલ્લા પંચાયત સિંચાઈ સમિતિના ચેરમેન શ્રી લખમણભાઈ બાંભણિયા, નગરપાલિકા સદસ્ય શ્રી વિજયભાઈ રાઠોડ, ઉના નગરપાલિકાના સદસ્યશ્રીઓ, તાલુકા પંચાયતના સદસ્યશ્રીઓ, જિલ્લા પંચાયતના સદસ્યશ્રીઓ, સંગઠનના હોદ્દેદારો, શહેરના વેપારી ભાઈઓ તથા ધાર્મિક, સામાજિક અને શૈક્ષણિક સંસ્થાઓના હોદ્દેદારો તથા વિશાળ પણ ઉપસ્થિત રહ્યા હતા. સંવાદદાતા હર્ષદ વાઢેર, દિવ મિરર news, ઉના.
નમસ્કાર મિત્રો, હું ફિરોઝ ઈરાની આજે તમને એક નવી વાત કરવા આવ્યો છું. દીવ મિરર news જોતા રહો, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં અને શેર કરવાનું પણ ભૂલતા નહીં. સત્યની સાથે જોડાતા રહો.
નમસ્તે મિત્રો, હું છું ચાંદની પરમાર. આપની મનપસંદ ચેનલ એટલે કે દીવ મિરર news ચેનલને લાઈક કરો, શેર કરો અને ફોલો કરો અને હા, તેમાં દરરોજ તાજા સમાચાર જોવાનું ભૂલશો નહીં.